એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
ખેડાલ પોલીસ સ્ટેશન વિસ્તારના વલવાડા ગામ ખાતે એક હત્યાનો બનાવ બનેલો છે. છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસથી સાડા અગિયારના સમયગાળામાં એક મહિલા પરમિલા દેવી છે, એની સાથે એના પતિએ ઘર કંકાસ બાબતે ઝઘડો કર્યો હતો. રવિકુમાર હંસરાજ શર્માએ રેગ્યુલરલી એ લોકો વચ્ચે ઘરેલું કંકાસ થતો હતો અને એ દિવસે થોડો વધારે ઘરે કંકાસ થતાં એના પતિ દ્વારા એને મારવામાં આવી હતી અને મારીને લોહી લુહાણ હાલતમાં એને ઘરની બહાર ફેંકી દીધેલી હતી. વિસ્તારના જે ચાલી વિસ્તારના જે લોકો છે એમણે તાત્કાલિક પોલીસને ફોન કર્યો હતો અને એકસો આઠને બોલાવી લીધેલી હતી. એકસો આઠ દ્વારા તાત્કાલિક જે ઇન્જર્ડ મહિલા છે પરમિલા દેવી, એમને સીએચસી પર મોકલવામાં આવ્યા હતા અને સીએચસીથી પછી ફર્ધર ટ્રીટમેન્ટ માટે એમને વલસાડ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વહેલી સવારે સત્યાવીસમી તારીખે સાડા સાત વાગે એમને મૃત ડિક્લેર કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતેથી એનો પતિ જે મારીને ભાગી ના જાય એના માટે તાત્કાલિક એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. જે આરોપી છે રવિકુમાર હંસરાજ શર્મા, એણે પોતાનો ગુનાનો કબૂલ કરેલો છે. ચાલીના આસપાસના બધા લોકોએ એ સાંજના ટાઈમે દસ વાગ્યાથી જ્યારે ઘર કંકાસ કરતો ત્યારથી એને જોયેલો હતો અને એણે ઘરેલું હિંસા બાબતે જે ઝઘડાના કારણે જ એને મારી નાખી છે. જે primary cause of death P M રિપોર્ટમાં આવ્યો છે એ પ્રમાણે ગળું દબાવીને અને માથાના ભાગે હેમરેજ કરીને દિવાલ ઉપર માથા પછાડીને એને મારવામાં આવી હતી. એના હેમરેજના કારણે આ પરમિલા દેવીનું અવસાન થયું છે. આરોપીના પરિવારની વાત કરીએ તો બંને જણા છેલ્લા પંદરેક વર્ષથી મેરિડ છે. એમના એક દીકરો અને એક દીકરી છે. બંને દીકરા અને દીકરી એ વતનમાં રહે છે, એ લોકો અહીંયા રહેતા નથી. અને એ લોકો જે પતિ છે રવિરાજ, એ રવિકુમાર, એ છેલ્લા વીસ વર્ષથી Gujarat માં રહે છે અને ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એની પત્ની પણ એના વતનમાં જ રહેતી હતી. હમણાં થોડા સમયથી છ વર્ષથી જ એ એને અહીંયા લાવેલો છે. અને આ જે ચાલી એરિયામાં એ લોકો રહેવા આવ્યા છે, દસ દિવસ પહેલાં જ રહેવા આવ્યા હતા અને બહુ ઓછા લોકો સાથે એમની ઓળખ હતી અને ગઈ છવ્વીસમી તારીખે એણે આ બનાવને અંજામ આપ્યો છે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.